આપણા ઘણા ઇતિહાસ, મને દેવાયત બાપાના એ બલિદાન યાદ આવે, એ માં હોનબાઈ કે જે આવા આવી જ કાળી ધાબળી પહેરી અને પોતાના દીકરા ઉગાની આંખ ઉપરથી પગ દઈને એ માં રડતી પણ નથી અને હાલે છે અને દેખાવ પણ નથી દેતી. એ પણ રાનવઘણના વંશને બચાવવા માટે બીજા માટે આયરોએ આવા બલિદાન આપ્યા છે. તો આપણે આયરો તો હંમેશા વર્ષોથી બલિદાન માટે ઓળખાય. ફેશન અને વ્યસન આહિર કુળને શા માટે તોડી શકે? આપણે બલિદાનનું આયર, આપણે બલિદાનનું કુળ છે. આહીરો બલિદાન માટે વખણાય છે. આજે કદાચ ગમે એવો અંગ્રેજ હોય કે ફેશનવાળા હોય ને તો એને કહેવું જ પડે કે ઓટલો ને રોટલો તો આયરનો જ હોય. તો પછી આપણે પણ શા માટે ફેશનની પાછળ ઘેલા થયા છે? હું એમ કહું છું કે પ્રખ્યાતિને એવા ઘણા રસ્તા છે. તમે પ્રખ્યાત થવા માટે અલગ અલગ નુસ્ખાઓ અપનાવો. આયરની દીકરી તમારા નામ પાછળ આયર લખ્યું હોય, તમે એક ફોટો કે વીડિયો મૂકી દો, પાંચસો લાઈક આવશે, તમને વાહવાહી મળશે, પણ વાહે તમારા કેટલા બાપ દાદાઓ આયરોને લાંછન લાગે છે ઈ ઈ તો જોવો. પાંચસો લાઈક માટે આખા આયર કુળને શું કામ આપણે ક્યાંક ને ક્યાંક ઝાંખું પાડીએ? એવી લાઈક, એવી કોમેન્ટ, એવી તારી વાહવાહીની મને કાંઈ જરૂર નથી ભાઈ. હું આયરાણી છું, ગમે ત્યાંથી મારી પ્રખ્યાતિ ગોતીને પગમાં ઢાળી દઈશ. એક આયરાણી કેવી હોવી જોઈએ. અને ભાઈઓને પણ ખાસ કહેવાનું, બહેનોને અમે એવો સંદેશ આપીએ છીએ.